રાણીપ, ચાણક્યપુરી સહિતના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. તો વહેલી સવારથી જ અમદાવાદ શહેરમાં કાળા ડિબાંગ વાદળો છવાયેલા જોવા મળ્યા હતા. વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો હતો. સંવાદદાતા દીપિકા અમારી સાથે જોડાઈ ગયા છે. દીપિકા, અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો છે. અત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ છે, શું માહોલ? તો અમદાવાદ શહેરમાં અલગ અલગ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ, ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો છવાયેલા જોવા મળ્યા અને ત્યારબાદ વરસાદનું આગમન થયું હતું. હજુ પણ આજે પણ ભારે વરસાદ વરસશે. આવતીકાલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જી દીપિકા.
હવામાન વિભાગે માહિતી આપી છે તે પ્રકારે ગુજરાતભરમાં વરસાદ રહી શકે છે અને અમદાવાદની સ્થિતિ પણ એવી જ છે. અમદાવાદના અખબારનગર વિસ્તારમાં અત્યારે છીએ અને અખબારનગર વિસ્તારમાં આપ જુઓ કે છેલ્લા અડધા કલાકથી જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે તેને કારણે પાણી ભરાઈ જવાની સમસ્યા છે, તેમાંથી આજે પણ અમદાવાદીઓ બાકાત નથી. સૌથી મહત્વની વાત એ છે કે અમદાવાદમાં જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, છેલ્લા અડધો કલાકથી અનરાધાર વરસાદ વચ્ચે અમદાવાદીઓ છે તેઓ પસાર થઈ રહ્યા છે. મહત્વની વાત એ છે કે વિઝિબિલિટી પણ ઓછી છે, એટલે લોકોએ પોતાના વાહનોની લાઇટ ચાલુ કરવાની ફરજ પડી છે. હવામાન વિભાગની જે પ્રકારની આગાહી છે તે પ્રકારે ખાસ કરીને માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આગામી 5 દિવસ માટે આપવામાં આવી છે. અને સાથે જે પ્રકારે કહી શકાય કે બે સિસ્ટમ સક્રિય થઈ છે અને બંને સિસ્ટમને કારણે હજુ પણ અમદાવાદનું વાતાવરણ છે આ પ્રકારનું રહેશે. હવામાન વિભાગે વર્તમાન સમયની અંદર જે અમદાવાદનું તાપમાન છે તે 28 સેલ્સિયસ છે, એટલે હવામાન વિભાગે જે આગાહી આપી છે તે પ્રમાણે બે સિસ્ટમ સક્રિય છે. પહેલી સિસ્ટમ છે તે અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અને બીજી સિસ્ટમ છે તે મોન્સૂન ટ્રફ. આ બંને સિસ્ટમને કારણે મધ્ય ભારત અને ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ રહી શકે છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સૌથી વધારે વરસાદ રહેશે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે, દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો તેમાં વરસાદ રહેશે. જોકે અમદાવાદ અને ગાંધીનગર પણ તેમાંથી બાકાત નથી. ઠેર ઠેકાણે પાણી ભરાવાની સમસ્યા છે, તેનાથી અમદાવાદીઓ પણ બાકાત નથી. સૌથી મહત્વની વાત એ છે કે વિસ્તારોની અંદર ગટર છે તે બેક મારી રહી છે. અખબારનગર વિસ્તારની અંદર આપ દ્રશ્યો જુઓ તો આ રસ્તો જે છે તે ખાસ કરીને રાણીપ તરફ જવાનો રોડ છે. અખબારનગર કેટલી સર્કલ પર પાસે છીએ અમે અને ગટર બેક મારી રહી છે અને તેને કારણે લોકોની સમસ્યા છે તે વધી રહી છે. મહત્વની વાત એ છે કે શહેરમાં પાણી ભરાઈ જવાની સમસ્યા આજે પણ છે અને તેમાં પણ આ વરસાદી વાતાવરણમાં ખાસ કરીને રસ્તા પર જે પાણી ભરાયેલા હોય તો તેમાં ગટરના પાણી બેક મારી રહ્યા છે. એટલે અમદાવાદ મહાનગરપાલિકાનું જે કામ છે તે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે માત્ર ને માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગટર બેક મારવાની સમસ્યા છે તે છેલ્લા ઘણા સમયથી જ્યારે પણ અમદાવાદ શહેરમાં વરસાદ વરસે છે ત્યારે આ પ્રકારની સમસ્યાથી અમદાવાદીઓ પીડાઈ રહ્યા છે. પરિણામ એ આવે છે કે જ્યારે વરસાદ રોકાઈ જાય, પાણી પણ ઓસરતું નથી અને પાણી ઓસર્યા બાદ રોગચાળો ફાટી નીકળવાની ભય લાગે છે, કારણ કે જે પાણી છે તે ગટરનું પાણી હોય છે અને તેને કારણે રોગચાળો ફાટી નીકળવાનો ભય અમદાવાદીઓને લાગી રહ્યો છે. આ પ્રકારની સમસ્યા અમદાવાદ શહેરમાં વરસાદી બાદ જોવા મળી રહી છે. કોમલ.
જે દીપિકા, આપ જોડાયેલા રહેજો. પ્રણવ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રણવ, દીપિકા અખબારનગર વિસ્તારમાં અત્યારે હાજર છે. આપ કયા વિસ્તારમાં હાજર છો અને ત્યાં આગળ અત્યારે કયા પ્રકારનો વરસાદી માહોલ છે?
કોમલે, કહી શકાય કે જે રીતે અમદાવાદ શહેરમાં વેધર વિભાગે પણ અનુમાન લગાડ્યું છે કે આજનો દિવસ મધ્યથી થોડો વધારે વરસાદ છે તે અમદાવાદ શહેરમાં જોવા મળશે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે. તેની અસર અમદાવાદ શહેરમાં હાલ પણ જોવા મળી રહી છે. જ્યાં હું ઊભો છું એ વાસણા બેરેજ વિસ્તાર પર ઊભો છું, પરંતુ અહીં હાલ કહી શકાય કે થોડી મિનિટો પહેલા અહીં એકદમ ધોધમાર વરસાદ હતો, પરંતુ અત્યારે સંપૂર્ણ રીતે વરસાદ છે તે બંધ થઈ ગયો છે. તેમ છતાં પણ જે આહલાદક વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. પાલડી વિસ્તાર હોય, વાસણાનો વિસ્તાર છે, જમાલપુરનો વિસ્તાર છે, મણિનગરનો વિસ્તાર છે, અમદાવાદનો પૂર્વનો વિસ્તાર છે, એ તમામ વિસ્તારની અંદર જે વરસાદી ઝાપટા છે તે હાલ જોવા મળી રહ્યા છે અને વરસાદ છે તે ધીમી ધારે જોવા મળી છે. તો સાથે જ વરસાદ અચાનક બંધ પણ થઈ રહ્યો છે, સાથે જ થોડા વિરામ બાદ ફરી વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. એટલે કહી શકાય કે જે વેધર વિભાગનું અનુમાન હતું કે આજે આખો દિવસ છે જે વેધરની અંદર તે થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે, તે અંતર્ગત તેની અસર છે અમદાવાદ શહેરના વેધર ઉપર જોવા મળી રહી છે. અને એકદમ આજનો રવિવારનો દિવસ છે એટલે કે આહલાદક દિવસ આજનો બની ગયો છે. અને હજુ પણ જે અનુમાન લગાડ્યું છે કે આવતીકાલે પણ જે ઓરેન્જ એલર્ટ મૂકવામાં આવ્યું છે અમદાવાદ શહેરમાં, એટલે કહી શકાય કે થોડો હેવી રેઇન છે તે અમદાવાદ શહેરમાં થઈ શકે છે. પરંતુ આજના જે હું આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ કે જે અમદાવાદ શહેરનું જે વાસણા બેરેજ છે અને ખાસ કરીને વાસણા બેરેજના જે હું આપણે દ્રશ્યો બતાવીશ કે કઈ રીતનું આહલાદક વાતાવરણ જોવા મળી રહ્યું છે, કે ચારે તરફ ગ્રીનહરી જોવા મળી રહી છે અને જે વાસણા બેરેજ છે તેના દરવાજા ઓપન કરાયા છે.
જી
કદાચ કહી શકાય કે સિઝનની પહેલી વખત જે 30 પૈકી 25 દરવાજાઓ છે વાસણા બેરેજના ખોલવાની તંત્રને આજે ફરજ પડી છે, કારણ કે જે રીતે ઉપરવાસમાં સતત પાણીનો જે ફ્લો છે તે આવી રહ્યો છે.
જી પ્રણવ.
ધરોઈ ડેમ હોય કે સંત સરોવર ડેમ છે, એ તમામમાંથી જે પાણી છે તે પાણીનો ફ્લો સતત આવી રહ્યો છે. દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે કે કઈ રીતના દ્રશ્યો છે.
જી
આજે સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે અને સાથે જ સાબરમતી નદીનું જે રૌદ્ર સ્વરૂપ છે આજે જોવા.
જી પ્રણવ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. દીપિકા, આપનો પણ આભાર. તો અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે.